કૃષ્ણ કનૈયા લાલ કી જય. સાવરે સોનાનુ મારુ ઝાઝર ખોવાણું.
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 જડ્યું હોય તો આપો કોઈને, જડ્યું હોય તો આપો મારુ ઝાઝર ખોવાણું.
જડ્યું હોય તો આપો કોઈને, જડ્યું હોય તો આપો મારુ ઝાઝર ખોવાણું.
પૂનમની રાતે હું તો રાસ રમવા ગઈ તી.
પૂનમની રાતે હું તો રાસ રમવા ગઈ હતી.
તાલીઓના તાલે મારુ ઝાઝર ખોવાણું.
તાલીઓના તાલે મારુ ઝાઝર ખોવાણું.
સાવરે સોનાનુ મારુ ઝાઝર ખોવાણું.
સાવરે સોનાનુ મારુ ઝાઝર ખોવાણું.
વીરને મઢેલું એ તો રતને જડેલું.
વીરને મઢેલું એ તો રતને જડેલું.
સાવરે સોનાનુ મારુ ઝાઝર ખોવાણું.
સાવરે સોનાનુ મારુ ઝાઝર ખોવાણું.
બાવરી બનીને હું તો ચારે બાજુ જોતી.
બાવળી બનીને હું તો ચારે બાજુ જોતી.
વૃંદાવનની વાટે મારુ ઝાઝર ખોવાણું.
વૃંદાવનની વાટે મારુ ઝાઝર ખોવાણું.
સાવરે સોનાનુ મારુ ઝાઝર ખોવાણું.
સાવરે સોનાનુ મારુ ઝાઝર ખોવાણું.
સખીઓને પૂછ્યું મેં તો સામરિયાને પૂછ્યું.
સખીઓને પૂછ્યું મેં તો સામળિયાને પૂછ્યું.
મોરલીના નાદે મારુ ઝાઝર ખોવાણું.
મોરલીના નાદે મારુ ઝાઝર ખોવાણું.
સાવરે સોનાનુ મારુ ઝાઝર ખોવાણું.
સાવરે સોનાનુ મારુ ઝાઝર ખોવાણું.
જમુનાના ઘાટ જોયા, બંસીધર ચોક જોયા.
જમુનાના ઘાટ જોયા, બંસીધર ચોક જોયા.
રમણ રેતીમાં મારુ ઝાઝર ખોવાણું.
રમણ રેતીમાં મારુ ઝાઝર ખોવાણું.
સાવરે સોનાનુ મારુ ઝાંઝર ખોવાણું.
સાવરે સોનાનુ મારુ ઝાઝર ખોવાણું.
એક સખી આવી કાન મરે કીધું.
એક સખી આવી કાન મરે કીધું.
સામરિયાની પાસે તારું ઝાંઝર દીઠું.
સામરિયાની પાસે તારું ઝાઝર દીઠું.
જનકાર મંડળ સામરિયા મુખડું મલકાવતો.
જનકાર મંડળ સામરિયા મુખડું મલકાતો.
કેડ મસડેલું મારું ઝાંઝર ખોવાણું.
કેડ ખોસેલું મારું ઝાઝર ખોવાયું.
કેડ ખોસેલું મારું ઝાંઝર જોયું.
કેડ ખોસેલું મારું ઝાઝર જોયું.
સાવરે સોનાનુ મારુ ઝાંઝર ખોવાણું.
સાવરે સોનાનુ મારુ ઝાઝર ખોવાણું.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.